નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ પાંચ કેસ નોંધાયા. શહેરમાં બાવીસ એક્ટિવ કોરોના કેસ, એકવીસ દર્દી હોમ આઇસોલેશનમાં. ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ મુદ્દે બોટાદના ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. તાત્કાલિક અસરથી લીકર સેવન ઉપર રોક લગાવવા કરી માંગ. ભરૂચમાં પ્રી વાઇબ્રન્ટ અંતર્ગત કેમિકલ પેટ્રોકેમિકલ ઉદ્યોગ માટે ખાસ સમિટનું આયોજન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ખાસ હાજર. લોકસભાની ચૂંટણી પહેલા દિલ્હી સરકારની વધી મુશ્કેલી. લેફ્ટનન્ટ ગવર્નરે આડેધડ ખરીદવામાં આવેલી દવાઓ મામલે આપ્યા સીબીઆઈ તપાસના આદેશ. જમ્મુ કાશ્મીરના અખનૂર સેક્ટરમાં એક આતંકી ઠાર. સેનાએ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો નિષ્ફળ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ પાંચ કેસ નોંધાયા છે. વધુ ત્રણ પુરુષ અને બે મહિલાઓના કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. તો આમ શહેરની અંદર કુલ બાવીસ એક્ટિવ કેસ નોંધાયા છે અને જેમાં એકની દિલ્હીની ટ્રાવેલિંગ હિસ્ટ્રી પણ છે, જ્યારે અન્યને સુરેન્દ્રનગરથી આવ્યા હતા. તો આ બાવીસ લોકોમાંથી એક વ્યક્તિ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે અને અત્યારે એકવીસ લોકો હોમ આઇસોલેશનમાં છે. ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે અને એક, બે અને હવે પાંચથી સાત કેસ દિવસભરના સામે આવી રહ્યા છે. જો આજે વાત કરવામાં આવે તો વધુ પાંચ કેસ નોંધાયા છે અને તેમાં ટ્રાવેલ હિસ્ટ્રી પણ સામે આવી છે અને એમાં એક વ્યક્તિની ટ્રાવેલ હિસ્ટ્રી દિલ્હીની પણ સામે આવી છે. તો આજ મુદ્દે અમારી સાથે લાઈવ કિંજલ બોરીસા જોડાઈ ગયા છે. જે કિંજલ, ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે અને હવે વધુ એકવાર કેસોની સંખ્યા
જે ચોક્કસથી અમદાવાદમાં જે કોરોનાના કેસ છે તે સતત વધી રહ્યા છે. ગુજરાતમાં હાલ જે કોરોનાના કેસ છે તે ચુમ્માલીસ જેટલા છે અને તેમાંથી બાવીસ જેટલા કેસ માત્ર અમદાવાદ શહેરના છે. આજે વધુ પાંચ કેસ નોંધાયા છે અને અત્યાર સુધી જે પણ કેસ નોંધાયા હતા તે અમદાવાદ પશ્ચિમના હતા, પરંતુ આજે જે પાંચ કેસ નોંધાયા છે તેમાંથી એક કેસ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે મણિનગરમાં પણ જે કોરોનાનો એક પોઝિટિવ કેસ છે તે નોંધાયો છે. કોર્પોરેશન દ્વારા તમામ જે દર્દીઓ છે તેમનું જે હોમ આઇસોલેશનમાં કઈ પ્રકારની જે તેમની ટ્રીટમેન્ટ ચાલી રહી છે તેના ઉપર નજર રાખવામાં આવી છે અને આ તમામ દર્દીઓના રિપોર્ટ જે છે તે જીનોમ સિક્વન્સીસ માટે મોકલવામાં આવ્યા છે કે આ કોઈ પણ દર્દીમાં જે કોરોનાનો જે નવો વેરિયન્ટ છે તેના કોઈ લક્ષણો છે કે નહીં તે તપાસ કરવામાં આવશે. એટલે કે હાલ તો જે બાવીસ દર્દીઓ છે, બાવીસમાંથી એકવીસ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. જે એક દર્દી હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા હતા તેમને પણ જે હાલ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવામાં આવ્યા છે. પરંતુ કોરોનાના જે કેસ છે તે સતત એક બે વધતા હતા અને હવે તેની જગ્યાએ જે ગઈકાલે પણ જે છ કેસ અમદાવાદમાં નવા નોંધાયા હતા અને આજે ફરી એક વખત પાંચ જેટલા જે કોરોનાના નવા કેસ છે તે શહેરમાં નોંધાયા છે. આગામી સમયમાં ફ્લાવર શો અને કાંકરિયા કાર્નિવલ જેવી જે મોટી ઇવેન્ટ છે તે અમદાવાદ શહેરમાં થવાની છે અને જેમાં ભીડ છે તે ભેગી થતી હોય છે, ત્યારે લોકો પણ આ ભીડમાં જતા હોય છે, ત્યારે કોરોના ગાઈડલાઇનની કોઈ પણ પ્રકારે પાલન થતું નથી. હાલ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લોકોને પણ સતર્ક રહેવાની જે સૂચના છે તે આપવામાં આવી છે. ભીડભાડવાળી જગ્યાએ જતા પહેલા માસ્ક પહેરવાની પણ અપીલ કરવામાં આવી છે. કોર્પોરેશન સંચાલિત તમામ જે હોસ્પિટલો છે ત્યાં જે કોરોના વોર્ડ છે તે પણ બનાવી દેવામાં આવ્યો છે. આઈસીયુ હોય કે ઓક્સિજન, તમામ જે તૈયારીઓ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. પરંતુ કોરોનાના કેસ છે તે હાલ ફરી એક વખત તંત્ર માટે જે માથાનો દુખાવો બની રહ્યા છે, ત્યારે લોકોને પણ સાવચેતી રાખવાની જે અપીલ છે તે કરવામાં આવી રહી છે. જી જય.
તો જે પ્રમાણે ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે અને દિવસે દિવસે કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. જો હવે વાત કરીએ ઓવરઓલ ભારતની, તો ભારતમાં કોરોના વાયરસના એક્ટિવ કેસનો આંકડો ત્રણ હજારને પાર થઈ ગયો છે અને યુનિયન હેલ્થ મિનિસ્ટ્રીના જણાવ્યા અનુસાર દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચારસો ને ત્રેવીસ લોકો કોરોના સંક્રમિત થયા છે. આ સાથે જ કુલ એક્ટિવ કેસ ત્રણ હજાર ચારસો ને વીસ પર પહોંચ્યા છે અને શુક્રવારે કોરોનાના કારણે ચાર લોકોના મોત પણ થયા છે. તો હેલ્થ મિનિસ્ટ્રીએ શનિવારે સવારે આઠ વાગે આપેલા ડેટા અનુસાર સત્તર રાજ્યમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળ્યો છે. તેમાં કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને ગુજરાતનો પણ સમાવેશ થાય છે. તો બીજી તરફ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ બુધવારે દેશભરમાં આરોગ્ય સુવિધાઓની સજ્જતાની સમીક્ષા કરી હતી અને કોવિડના સતત કેસ સામે સાવચેત રહેવા પર ભાર મૂક્યો હતો. તો ગાંધીનગર ખાતે આવેલી ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારે દારૂની છૂટ આપી છે, ત્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં તેમણે તાત્કાલિક અસરથી ગાંધીનગરમાં લીકર સેવન ઉપર લગાવવા માટે લીકર સેવન ઉપર બંધ લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને તેમણે વધુમાં કહ્યું હતું કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીને છૂટ આપવી તે દરેક ગુજરાતીનું ઘોર અપમાન છે.
ગાંધીનગરનું આ જે ગિફ્ટ સિટી છે એ દારૂબંધી હટાવવાનું જે મુખ્ય કારણ છે તેમાં મોટાભાગના જે જમીનોના માલિક છે એ ગુજરાતના આઈએએસ, આઈપીએસ અને મોટાભાગના સાંસદ, ધારાસભ્ય, મંત્રીઓની જમીનો છે. એના ભાવ રાતોરાત ઉંચકાવવા માટે થઈ અને આ દારૂબંધી હટાવવાનું કૃત્ય જે થઈ રહ્યું છે તેને પણ આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે.
તો રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ આપી છે ત્યારે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે ગુજરાતની શાંતિ અને સલામતીમાં દારૂબંધીનો ફાળો મહત્વનો છે ને ત્યારે સરકારે આ પ્રકારની છૂટ ના આપવી જોઈએ.
આ પહેલી ડબલ એન્જિન સરકાર આવી કે જેણે છેલ્લા ત્રણ દાયકાથી ભાજપના શાસનમાં હપ્તાખોરીની નીતિને કારણે ઠેર ઠેર દારૂ, જુગાર, ડ્રગ્સની બદીઓ તો વધવા દીધી, પણ હવે ખુલ્લેઆમ દારૂ પીવાની છૂટ આપવામાં આવે છે. અને એ પણ ક્યાં? ગાંધીજીના નામ પરથી ગાંધીનગર નામ પડ્યું, રાજ્યની પાટનગર, અને એની સરહદ પર ગિફ્ટ સિટીમાં ધંધા વેપારને આકર્ષવા માટે હવે દારૂની પરમિટો અપાશે, છૂટ અપાશે.
તો કેન્દ્રીય રસાયણ મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજે ભરૂચ ખાતે પ્રી વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું. દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના પૂર્વાર્ધ રૂપે ફ્યુચર કેમ્પ ગુજરાતનું આયોજન કરવામાં આવ્યું ને આ સમિટ દ્વારા બિઝનેસ લીડર્સ અને ઇનોવેટર્સને તેમની કામગીરી અને આગામી આર્થિક અને વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડવામાં આવ્યો. આપને જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર રાજ્યમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે કુલ ચોત્રીસ હજાર સાતસો ને તેત્રીસ કરોડના રોકાણ થવા જઈ રહ્યા છે.
तो समय समय पर उसकी डिफिनेशन बदलती रहती है, लेकिन ये जीवन का पार्ट और हिस्सा परमानेंट था। और इसलिए देश केमिकल सेक्टर में, पेट्रोकेमिकल सेक्टर में आगे बढ़े, ग्रीन एनर्जी में आगे बढ़े, ग्रीन केमिकल्स में आगे बढ़े। ग्रीन पेट्रोकेमिकल्स तो हो नहीं सकता, लेकिन उसके लिए प्रयास हो और इंडस्ट्रीज के लिए गुजरात एक ऐसा डेस्टिनेशन है दोस्तों। All type of ecosystem is here. Proactive government है, टेबल गवर्नमेंट है, टेबल पॉलिसी है, यहां का कल्चर इंडस्ट्रीज है। और जिस धरती पर हम बैठे हैं भरूच, सदियों से ये इंडस्ट्रीज का सेंटर रहा है। सदियों पहले मध्यकालीन युग में यही भरूच से दुनिया के साथ ट्रेड चलता था। हम इस राज्य में रहते हैं जिस राज्य को सोलह सौ किलोमीटर का कोस्टल लाइन मिली हो, और दुनिया के साथ ट्रेड करना, दुनिया को अपना करना, हम दुनिया में समाविष्ट हो जाना, हम दुनिया में कहां भी जाते हैं वहां गुजराती होते हैं, वहां भारतीय होते हैं, लेकिन एक कंट्री वहां गौरव लेती है कि हमारे यहां गुजराती है। हमने वहां ऐसा लेवल किया है, हमने हमारा कल्चर से सीखा है। हम दुनिया में कहां भी जाए। दोस्तों, मैं एक बार ओमान गया था, तो मुझे घुमाने के लिए ले गया, तो वहां सलाया मार्केट था, जो हमारा पोर्ट है। अहमदाबाद में भी मस्कती मार्केट है। मस्कत से inland waterways to Sabarmati river to Gulf of Cambay to world and east coast of Africa हमारा ट्रेड चलता था। दोस्तों, हम इंडस्ट्रीज के साथ जुड़े हुए स्टेट है, इसलिए हमारे यहां की जो इकोसिस्टम है उसको इकोसिस्टम का लाभ लेके हम गुजरात में इन्वेस्टमेंट क्यों न करें।
આપણા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી ગુજરાત અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. ગુજરાતની ડબલ એન્જિન સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા બે દાયકાથી મળે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં એક નેમ રાખી હતી કે વિશ્વમાં જે બેસ્ટ હોય તે ગુજરાતમાં હોય.
તો અમદાવાદ કોર્પોરેશનની સામાન્ય સભા શુક્રવારે મળી અને આ સામાન્ય સભામાં શહેરના વિવિધ પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી, જેમાં વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે ટેક્સને લઈને સવાલો ઉઠાવ્યા અને સાથે જ તેમણે કોર્પોરેશનનો પબ્લિસિટી વિભાગ એક જ કોન્ટ્રાક્ટરને છાવરતો હોવાનો આક્ષેપ પણ લગાવ્યો. પાસઠ કરોડ જેટલી માતબર રકમ બાકી હોવા છતાં એક જ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ કેવી રીતે મળી શકે તેવા સવાલ પણ તેમણે ઉઠાવ્યા હતા.
कॉर्पोरेशन के जो भी पब्लिसिटी डिपार्टमेंट के अधिकारी है, कोई नियम को फॉलो नहीं करते। कहीं भी कोई भी एडवर्टाइजमेंट कंपनी के जो पोस्टर लगाए जाते हैं उन पर कोई कार्रवाई नहीं की जाती, कोई इंस्पेक्शन नहीं किया जाता। और सबसे बड़ी बात तो यह है कि आज ऐसा पता लगने लगा है कि कहीं ना कहीं एक कंपनी जिसका पैंसठ करोड़ से ज़्यादा टैक्स बाकी है, जो कंपनी डिफॉल्टर है, वो ही कंपनी को अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के पब्लिसिटी विभाग नया पब्लिसिटी का टेंडर दे रही है। एक सामान्य व्यक्ति यदि दस हज़ार का भी टैक्स नहीं भरता तो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन उनका नल गटर को सील कर देता हो, लेकिन यहाँ पर कुछ विपरीत हो रहा हो कि एक कंपनी जिसका पैंसठ करोड़ से अधिक टैक्स बाकी हो, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन उसके कार्य को सील नहीं करता, लेकिन और पैसा कमाए उसलिए और कार्य करता है। ये मुद्दे का आज कांग्रेस पार्टी ने सदन में सख्त विरोध उठाया है।
તો ઓલપાડના માણસા ગામેથી ગેસ રિફિલિંગનું મસમોટું કૌભાંડ પકડાયું છે. જિલ્લા એલસીબી અને ઓલપાડ પોલીસે બાતમીના આધારે પિંકી એજન્સી નામના ગોડાઉન ઉપર રેડ કરી હતી અને ગેસ એજન્સી દ્વારા સીલપેક બોટલમાંથી એકથી બે કિલો ગેસ કાઢી લેવામાં આવતો હતો. સમગ્ર મામલે પોલીસ ચાર જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. તો આ સિવાય આઠસો ને ખાલી અને આઠ જેટલા ભરેલા ગેસના બોટલ પણ પોલીસે કબજે કર્યા છે. વાહન મળીને કુલ પચીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો દિલ્હીની આમ આદમી પાર્ટીની સરકારની મુશ્કેલીઓ ફરી વધી છે. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વિનય સક્સેનાએ અન્ય એક કેસમાં સીબીઆઈ તપાસના આદેશ આપ્યા છે. આઈજીએ દિલ્હી સરકાર દ્વારા હોસ્પિટલો માટે ખરીદવામાં આવેલી દવાઓના મામલે તપાસના આદેશ આપ્યા. લોકોની ફરિયાદના આધારે આપની સરકારી હોસ્પિટલોએ આડેધડ દવાઓ ખરીદી હતી અને આ દવાઓ સરકારી અને ખાનગી ટેસ્ટ પ્રયોગશાળાઓમાં ટેસ્ટ દરમિયાન ફેલ થઈ હોવાનું જાણવા મળ્યું છે. એલર્જીને સીએમ અરવિંદ કેજરીવાલ સરકાર દ્વારા ખરીદેલી અપ્રામાણિક દવાઓને લઈને આ આદેશ આપ્યા છે. તો શનિવારે સવારે રાષ્ટ્રીય રાજધાનીમાં હવાની ગુણવત્તા ગંભીર શ્રેણીમાં નોંધાઈ. રાષ્ટ્રીય રાજધાનીમાં એક્યુઆઈ ચારસો ને સુડતાલીસ નોંધાયો અને આથી દિલ્હી સરકારે પ્રદૂષણનું સ્તર વધતા શહેરભરમાં મોટા પ્રમાણમાં પાણીનો છંટકાવ કરવાનો આશરો લીધો. કેન્દ્રએ શુક્રવારે દિલ્હી એનસીઆરમાં બિન આવશ્યક બાંધકામના કામો અને બીએસ થ્રી પેટ્રોલ અને બીએસ ફોર ડીઝલવાળા ફોર વ્હીલર ચલાવવા પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો છે. તો ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાનના સ્ટેજ ત્રણ હેઠળ અંકુશો ફરી રાજધાનીમાં લાદવામાં આવ્યા છે. તો બીજી તરફ દિલ્હીના પર્યાવરણ પ્રધાન ગોપાલ રાયે શનિવારે જણાવ્યું હતું કે કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટે વધતા એક્યુઆઈ સ્તરને જોતા રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં ગ્રેપ થ્રી લાગુ કરવાનો આદેશ આપ્યો છે. પરિણામે દિલ્હી સરકાર સમગ્ર રાજ્યમાં વધુ એક્યુઆઈ વાળા વિસ્તારોમાં પાણીનો મારો પણ ચલાવી રહી છે. તો બિનજરૂરી બાંધકામ કાર્ય બંધ કરવામાં આવ્યું છે.
ग्रैप तीन को लागू करने की स्थितियां एक बार पुनः बनी हैं और प्रदूषण के जो स्तर है, ए क्यू आई का स्तर चार सौ से ऊपर गया है। उसको देखते हुए सी ए क्यू एम ने ये ग्रैप थ्री के नियम लागू करने के निर्देश दिए। दिल्ली के अंदर उसको देखते हुए सभी विभागों के जो अधिकारी हैं उनको सतर्क रहने के लिए अलर्ट जारी किया गया है। और दिल्ली में खासतौर से जो कंस्ट्रक्शन गतिविधियां हैं, जो नेशनल इम्पोर्टेंस के प्रोजेक्ट्स हैं, आ, उनको छोड़ करके बाकी गतिविधियों पे अभी रोक लगाई गई है। और दिल्ली के अंदर जो है जो बी एस थ्री पेट्रोल की गाड़ियां हैं और बी एस फोर डीजल की गाड़ियां हैं, और उनको भी रोक लगा दिया गया है। तो इसको लागू करने के लिए अधिकारियों को निर्देश जारी हो गए हैं। दूसरा जो अभी ये है कि अभी जो प्रेडिक्शंस हैं वैज्ञानिकों के, वैसा लग रहा है कि अभी आगामी एक दो दिनों में ये पुनः जो है वो चार सौ से नीचे एक्यूआई का स्तर आने की संभावना।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસ ડિસેમ્બરે અયોધ્યાના પ્રવાસે છે. અહીં તેઓ જાહેર સભાને સંબોધિત પણ કરવાના છે. તે પહેલા અહીં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાનના આગમન પહેલા અધિકારીઓ અયોધ્યાના ચોક્કસ વિસ્તારોનું નિરીક્ષણ કરી રહ્યા છે. અધિકારીઓએ જણાવ્યું કે બેઠક પહેલા પીએમ મોદી અયોધ્યા એરપોર્ટ અને અયોધ્યા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરવાના છે. વડાપ્રધાન અયોધ્યા રેલવે સ્ટેશનથી વંદે ભારત સહિત બે ટ્રેનોને લીલી ઝંડી પણ બતાવશે. આ સાથે જ વડાપ્રધાન અયોધ્યામાં ત્રીસ હજાર રૂપિયાના ચાલી રહેલા પ્રોજેક્ટનું નિરીક્ષણ પણ કરવાના છે. તો હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતાનું મહત્વ ખૂબ છે, ત્યારે આજે ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે આવનારી પેઢી ગીતાના મહત્વને સમજતી થાય તે અંગે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
ભગવદ્ ગીતા સનાતન ધર્મમાં મહત્વનો ગ્રંથ માનવામાં આવે છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાની રચના કરી હતી. ગીતાના ઉપદેશ ચારેય યુગોમાં ઉપયોગી સાબિત થાય છે અને જીવનમાં સાચા માર્ગદર્શક બની રહે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વિશ્વની સૌથી પ્રાચીન માનવામાં આવતી આપણી ભારતીય સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિના રવાડે ચડી છે અને તેના લીધે આપણા પ્રાચીન ગ્રંથો નવી પેઢી ભૂલવા માંડી છે. ત્યારે આવનારી પેઢી ગીતા જેવા મહાન ગ્રંથ વિશે સમજે અને ભગવદ્ ગીતાને પોતાના જીવનમાં ઉતારે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ નાની બાળકીઓએ માથા પર ગીતા મૂકીને પોથી યાત્રા નીકાળી હતી અને ત્યારબાદ ભગવદ્ ગીતાની આરતી ઉતારીને પુષ્પો અર્પણ કરીને પૂજા કરી હતી. ગીતાનું મહત્વ આપણા જીવનમાં કેમ છે અને આપણા જીવનમાં ભગવદ્ ગીતા કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે તેની પર ભગવદ્ ગીતાના જાણકાર પૂજા ઠક્કરે પ્રકાશ પાડ્યો હતો.
જ્ઞાન, કર્મી અને ભક્તિનો સંયમ એટલે કે ત્રિવેણી સંગમ. આ ત્રિવેણી સંગમ એટલે જ કે માં ભગવદ્ ગીતા. આજના યુગના અર્જુનને પણ ગીતાનો એટલી જ જરૂરિયાત છે. બાળકના જીવનથી લઈ એ બાલિશ નહીં બને, યુવાન છું પણ ઉચ્છલન નહીં બનું, વૃદ્ધ છું પણ આળસ નહીં થાય, આ જ મારા જીવનનો ધ્યેય હોવો જોઈએ. ગીતા જ્ઞાન સબસે મહાન. ગીતાજી એટલી પવિત્ર જગ્યા અને એટલી સરસ રીતે ગાવામાં આવી છે, કારણ કે Gita is a not a Bible of the Hinduism but is a book of the all the humanism. Gita એ માત્ર ધર્મ પુસ્તક નથી, પરંતુ એ જીવનનો ગ્રંથ છે. આપણું જીવન કેવી રીતે જીવવું એ આપણને માં ગીતા શીખવે છે.
સામાન્ય રીતે આજકાલ નાના બાળકો ફિલ્મી ગીતો કંઠસ્થ કરતા હોય છે, પરંતુ પૂજા ઠક્કર દ્વારા ગીતાનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહેલા પ્રયાસોને પગલે બાળકો હવે ગીતાના શ્લોકો કંઠસ્થ કરતા થઈ ગયા છે અને ગીતાનો સાર પણ સમજતા થઈ ગયા છે. આજે આ બાળકોએ કેમેરા સમક્ષ જે રીતે ગીતાનો સાર રજૂ કર્યો હતો તે ખરેખર અદ્ભુત હતો.
गीता जयंती मार्ग शीर्ष शुक्ल पक्ष की एकादशी को मनाया जाता है और गीता जयंती हिंदू समाज में सबसे बड़ा मतलब कि त्यौहार कहा जाता है। गीता का जन्म दिवस को ही गीता जयंती कहा जाता है। गीता स्वयं श्री कृष्ण ने अपने मुख से गाई थी, इसलिए इसको महान हिंदू समाज में महान माना गया है। और जब अर्जुन युद्ध करने से डर जाता है तभी श्री कृष्ण भगवान उसे धर्म और कर्म के रूप में उसे गीता जयंती के बारे में कहा था, कहते हैं।
ભગવદ્ ગીતા સનાતન ધર્મનો પ્રાચીન અને ખૂબ જ મહત્વનો ધર્મ માનવામાં આવે છે, પરંતુ વર્તમાન સમયમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિને જીવંત કરવા માટે જે રીતે પૂજા ઠક્કર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તે ખરેખર ખૂબ જ સરાહનીય છે. કેમેરામેન રતન સોલંકી સાથે હરીશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
સમૃદ્ધ ઇતિહાસ સાથે તેની સાંકડી ગલીઓ માટે પ્રખ્યાત શહેર વારાણસી અને આ સાંકડી ગલીઓમાં આવેલી છે પદ્મશ્રી લેન. તેને પદ્મશ્રી લેન કેમ કહેવાય છે, આવો જાણીએ આ અહેવાલમાં. કબીર ક્રોસિંગ ખાતે સ્થિત છે પદ્મશ્રી લેન, જ્યાં ભારતીય શાસ્ત્રીય શૈલીના ઘણા પ્રખ્યાત ગાયકો અને નર્તકોએ પદ્મશ્રી અને પદ્મ વિભૂષણ જેવા રાષ્ટ્રીય પુરસ્કારોથી સન્માનિત કરવા માટે તેમની કળામાં નિપુણતા મેળવી હતી. ભારતીય સંગીત અને નૃત્યના ઘણા પ્રખ્યાત કલાકારો જેઓ અહીં ઘર ધરાવે છે, તેમાં સ્વર્ગસ્થ પંડિત કિશન મહારાજ, કથક નૃત્યાંગના સિતારા દેવી અને રાજન અને સાજન મિશ્રાની શાસ્ત્રીય ગાયક ભાઈની જોડીઓનો સમાવેશ થાય છે.
इस घर इस पूरी गलियों में बहुत सारे ऐसे महान कलाकार लोग रहते हैं और ऐसे कुल चालीस घर हैं इस पूरे गलियों में, जहाँ पे कि सारे पद्मश्री से लेके पद्म विभूषण तक यहाँ रहते हैं। जैसे कि पंडित किशन महाराज जी का नाम आपने देखा है, सामने वाला मकान है उनका, पीछे पंडित गुदई महाराज जी का है, वो पीछे उसके पीछे पंडित राजन साजन मिश्रा जी का घर है। तो इतने बड़े बड़े कलाकारों का यहाँ घर है।
હેરિટેજ લેન તરીકે ઓળખાતી આ લેનમાં ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય સાથે સંકળાયેલા મોટિફ્સ અને ભીંતચિત્રોનું પ્રભાવશાળી પ્રદર્શન છે. અહીં રહેતા રહેવાસીઓની ફરિયાદ છે કે આ શેરીનું ઐતિહાસિક મહત્વ હોવા છતાં તેની જર્જરિત હાલત તરફ ધ્યાન આપવામાં આવતું નથી.
यहाँ पे इसको हेरिटेज मोहल्ला का नाम दिया गया है, पर अभी ऐसा कुछ नहीं है। अगर आप सड़कों को देखेंगे, यहाँ की गलियों को देखेंगे तो ऐसा नहीं, क्योंकि यहाँ पे बहुत सारे पद्म विभूषण, पद्म भूषण की ये गलियाँ हैं, लेकिन लोग आने से हिचकिचा रहे, क्योंकि इतनी टूटी फूटी, आज छः महीने से तो मैं ही इन गलियों को देख रही हूँ, तो बहुत बुरा हाल है यहाँ का।
તો આ લેન એવા પ્રવાસીઓ અને હેરિટેજ વોક માટે આદર્શ બની શકે જેઓ ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્યની સમૃદ્ધિને ગ્રહણ કરવા અહીં આવી શકે છે. Bureau report, Praveg T V. તો દેશ વિદેશમાં ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે કેરળના તિરુવનંતપુરમમાં કનાકાનુન પેલેસમાં કેવી છે તૈયારીઓ, આવો જોઈએ.
દસ દિવસીય કાર્નિવલમાં ખાસ કરીને આ વર્ષે ફૂલ પ્રદર્શનની સાથે અદ્ભુત લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ફ્લાવર શોનું સંચાલન કરતી કંપની મૈત્રીએ માત્ર ફૂલના છોડ જ પ્રદર્શિત થાય તે માટે બેકઅપ ગાર્ડન પણ તૈયાર કર્યો છે.
This year in Trivandrum, we are planning a flower show and illumination at the Kanakakkunnu. That will be starting from the twenty-fourth of December up to the second of January. At present, we are happening in uh, Kanakakkunnu only, but the nightlife destinations, we are planning uh, quite a few that will be coming up in the uh, coming months.
કાર્નિવલના અન્ય આકર્ષણોમાં ફલી માર્કેટ, ફૂડ સ્ટ્રીટ અને સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે વિક્ટોરિયન આર્કિટેક્ચરથી પ્રેરિત કામચલાઉ માળખું હશે.
Apart from the normal illumination, this year people will get a chance to enjoy the flower show, a flea market, a food street, and a pets, pets park. So we are expecting a huge crowd. Now Kanakakkunnu is already designated as a nightlife hub. So probably we are expecting uh, that the nightlife people and the
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.